આજે શેરિયાજ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ખૂબ જ શાંતિપૂર્વક અને પ્રેમથી લોકશાહી ઢબે એક કોઈ પણ વેરઝેર વિના ખૂબ શાંતિથી પ્રવાહ જે મતદારોનો છે અતિ છે. આને જોઈ અને આવું લોકશાહી ઢબે જે પ્રેમથી એકાબીજાના મતદાન થઈ રહ્યું છે માહોલ, તો એવું લાગે છે કદાચ 80-90% મતદાન પહોંચે એવું વાતાવરણ છે. બીજું, આ અત્યારે જે મતદાનની પ્રક્રિયા હાલે છે એ બહુ એકદમ ધીમી છે, એ મુખ્ય કારણ છે. બાકી બહુ ખૂબ ખુશીનો માહોલ છે, બહુ શાંતિથી મતદાન થઈ રહ્યું છે.
અમારે માંગરોળ તાલુકાના શેરિયાજ બારા ગામ, શેરિયાજ ગામના અંદર પહેલીવાર અમને પંચાયતને અમને દરજ્જો મળ્યો છે. અમારો ગામ શેરિયાજ સાથે જોડ વર્ષોથી, 75 વર્ષના અંદર અમારી ગ્રામ પંચાયત અમને બારાને મળી છે. હવે પંચાયતના કારણે લોકોના અંદર મતદાર યાદીમાં એટલો ખુશીનો માહોલ છે કે લોકો ઘરોઘરથી આવીને મતદાન કરવા માંગે છે, બરાબર. અને મતદાન થાય એટલે ચાર ઉમેદવાર અમારા છે. હવે ચાર ઉમેદવારમાં જે લોકો જે ઉમેદવાર જીતીને આવશે એના સાથે કંધા સે કંધો મિલાવી ને અમારા ગામના જે વિકાસના કામ છે એ અમે કરશું.